હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આજે આપણે જાણવાના છે કે SB HINDUSTANI ટીમના એક્ટર એવા મફુ કાકા વિશે જાણવાના છે. તો ચાલો આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ. તે પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કમેન્ટ તો અવશ્ય કરો. તો SB HINDUSTANI ટીમના બધા એક્ટરો ગાડી લાવી લાવ્યા છે, પણ હજુ મફુ કાકા ગાડી લાવ્યા નથી. તો મફુ કાકા ક્યારે ગાડી લાવવાના છે ને કેવી ગાડી લાવવાના છે તે વિડીયોમાં બોલ્યા છે. તો ચાલો તે વિડીયો ક્લિપ જોઈએ.
મફુ કાકો, મફુ કાકાની જાજી કમેન્ટો આવતી કે મફુ કાકા ક્યારે ગાડી લાવી, તો મફુ કાકો ટૂંક જ સમયમાં ગાડી લાવી છે ને આપણે વિડીયો પણ બનાવી કાઢ્યું હતું, પણ મફુ કાકો લેટ થઈ ગયા થોડા, એટલે મારો વિડીયો થોડું ફેલ ગયો. તો સામાન્ય કહી દો એટલે મને ફાયદો થઈ જાય. મફુ કાકા સરપ્રાઈઝ આપવાના હતા, હા, એ તો લાવશી ખરા.